આઝાદભાઈ.
હાજી.
આ દેગડી બતાવો આપણે દર્શક મિત્રને.
ડેગ ડેગરડી.
હા, એમ જેમાં 1, 2, 3, 4 ને 5 ને 6, ટૂંકમાં આ 6 માળની છે. આ જે દેગડી જેને બનાવી હશે ને એની એવી માન્યતા કે અહીંયા જે માતાજી બેઠા છે, બરોબર, એ માતાજી અમને આવડું 6 માળનું મકાન કરાવરાવે, આવી એક આસ્થા સાથે આ દેગડીઓ જે છે ઘણી આપણે આગળ આવેલી છે.
દોસ્તો, એ ડેગ ડેગરડી જે છે ખાસ કરી અને ગ્રામ્ય વિસ્તારોમાં જે મંદિરો હોય અથવા બીજા નાના મોટા જે મંદિરો આપણને જોવા મળે ત્યાં વિશેષપણે ડેગ ડેગરડીઓ હોય છે. એક આસ્થાનું એક પ્રતીક છે, એક ભાવ છે. ત્યારબાદ આ જગ્યાએ બોર્ડ છે, બોર્ડની અંદર લખ્યું છે શ્રી નાગબાઈ મંદિર, કદમનું ઝાડ
ઝાડ અને શાળાવાળા માતાજી.
વાહ, શૈલેષભાઈ,
બરોબર. હવે આપણે સીધા ઓલા મંદિર બાજુમાં રહ્યું ને, ત્યાં એક જૂના આજથી ઘણા ટાઈમ મોર અહીંયા એક સાધુ રહેતા હતા, જેઓ 45 વર્ષ અહીંયા જગ્યામાં સેવા કરી ગયા.
ઓહો.
એમની આ સમાધિ આવેલી છે પાછળ. આજે જાહેર રહીને આ જાહેરની પાસે જ છે.
વરખડીનું વૃક્ષ દોસ્તો આપણને ખાસ કરી અને અનેક ધાર્મિક જગ્યાઓમાં જોવા મળે. અને ખાસ એ છે શૈલેષભાઈ કે વરખડીના વૃક્ષની નીચે અનેક સ્થાનકો આવેલા હોય આવા.
ખાસ કરીને મોટા ભાગે દેવસ્થાન જે હોય છે ને એ વરખડીના વૃક્ષની નીચે હોય, બાજુમાં હોય, આ રીતે હોય છે.